રજૂ થઈ. ઇંગ્લેન્ડનો એક છોકરો દીક્ષિત, એને એની માતા બંને એકલા રહે. એને નાનપણથી ઈચ્છા હતી કે મારે ગ્રાફિક્સ અને ફોટોગ્રાફીમાં રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાં એડમિશન લઈને ત્યાંથી સ્નાતક થવું છે. એના મહેનતથી એની મનગમતી યુનિવર્સિટી અને મનગમતો કોર્સ એને મળી ગયો. ત્યાં જ વળી આ બાજુ એના માતાને પેરાલિસિસનો સ્ટ્રોક આવ્યો અને એટલે પક્ષઘાતમાં એક આખી બાજુ, એક બાજુના હાથ પગ બધા પેરાલાઇઝ થઈ ગયા. હવે ત્યાં ઇંગ્લેન્ડમાં તો લોઅર મિડલ ક્લાસ ફેમિલી, કોઈ ફૂલ ટાઈમ નર્સ પોસાય નહીં, કોઈ વ્યવસ્થા કરનાર, સેવા કરનાર હોય નહીં. આ છોકરાએ ઈમેલ કરી દીધો કે મારું એડમિશન હું જતું કરું છું, મારા ફેમિલી રીઝન્સ છે. રેવન્સલેન્ડ યુનિવર્સિટીમાંથી ઓફિસમાંથી એડમિનિસ્ટ્રેટરે મેલ બેક કર્યો કે આટલું સારું તારું સ્કોરિંગ છે, what is the reason, અમને કે કંઈક તો અમે મદદરૂપ થઈ શકીએ. તો એટલે કીધું મારી મધરને પક્ષઘાત થયો છે, સેવા કરનાર કોઈ નથી, મારે મારી માતાની સેવા કરવાની હોય. આ લોકોને બહુ આદર થયો. 2 વર્ષ સુધી એને પોતાની માતાની સેવા કરી. ફિઝિયોથેરાપી પણ સ્પેશિયલી શીખ્યો અને ફિઝિયોથેરાપી પણ એના મધરને કરી. આ 2 વર્ષમાં કંઈ 60-70% ઘણું સારું થયું. અને પછી એને કોર્સમાં એડમિશન લઈને આગળ ભણ્યો. હવે નાનપણથી એની માતા એવા સંસ્કાર આપ્યા હશે, શ્રવણનું કેરેક્ટર એના અંદરમાં ગયું હશે, ત્યારે આ પ્રસંગે શ્રવણનું કેરેક્ટર બહાર આવ્યું ને. તમે તમારા સંતાનોને પોલિટિકલ લીડર્સની ઓળખાણ કરાવો છો, સ્પોર્ટ્સ લીડર્સની ઓળખાણ કરાવો, સ્પોર્ટ્સમેનની ઓળખાણ કરો, એ ના નથી, જનરલ નોલેજના ભાગરૂપે છે. પણ તમે એને શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવની પણ વાતો કરો ને, જેથી કરીને તમારી વૃદ્ધાવસ્થામાં તમારે જ્યારે એની જરૂર હશે ત્યારે સેવામાં હાજર રહેશે, તો એ વખતે તમને તણાવ ને ચિંતા ઊભી નહીં થાય કે મારું અત્યારે આ ઉંમરે કોઈ નહીં. એ સંસ્કાર તમારે અત્યારથી નાખવા પડે. તમે એમ કહો ટીવી પર કે આ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો છે, આ રોહિત શર્મા છે, એની ના નથી, તમે એને ઇન્ફોર્મેશન અને જનરલ નોલેજ શીખવાડો, પણ આ બધી પણ વાતો કરો. જો કે તમારામાંથી અડધાને નહીં આવડતી હોય ને, અને પછી ફરિયાદ કરે અમને સંતોને કે સ્વામી મારો દીકરો 14 જ વર્ષનો તે સિગરેટ પીતો થઈ ગયો. તો અમારા સંતે પૂછ્યું કે તમે પીવો છો? તો કે હા. ઘરમાં પીવો છો? તો કે હા. કોઈ વખત ઘરમાં પીવાનું મન થાય સિગરેટ ખૂટી ગયો તો આને પાનના ગલ્લે મોકલ્યો છો? તો કે હા. તો કે ચેપ્ટર એન્ડ. તમને પીતા જોયા, તમે એને પાનના ગલ્લે મોકલ્યો, ત્રીજો કાર્યક્રમ બાકી હતો, પતાવી દીધો જાતે. એટલે તમે સંસ્કાર આપશો તો તણાવ નહીં આવે. નહીં તો 14 વર્ષનો છોકરો દારૂ પીતો અને 14 વર્ષનો સિગરેટ પીતો તમે જોશો તમને તણાવ આવશે કે મારા પરિવારમાં આ. પણ તમે નાનપણથી એને સંસ્કાર નથી આપ્યા એટલે તણાવ જન્મશે. સંસ્કાર આપશો તો સ્ટ્રેસ ખૂબ સારી રીતે મેનેજ થશે. અને છેલ્લી વાત, અધ્યાત્મ એટલે ભગવાનમાં શ્રદ્ધા, અને ભગવાનમાં શ્રદ્ધા એટલે એક જ વાત, ભગવાન સર્વ કર્તા હર્તા છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખ્યું છે કે આ જગતના કર્તા હર્તા ભગવાન છે. ત્યાં મુંબઈમાં તાજ લેન્ડ એન્ડ્સ બેન્ડ્રામાં 400 વૈજ્ઞાનિકો હતા ને અમારે એક સ્પીચ માટે જવાનું થયેલું. લોજિક વર્સિસ ફેથની વાતો હતી. આ 400 વૈજ્ઞાનિકોને મેં સિમ્પલ બે પ્રશ્ન પૂછ્યા કે પૃથ્વી એની ધરી ઉપર ફરે છે, કાલ સવારે સ્ટેગરિંગ ચાલુ થઈ જાય, ધારો કે એવું સમજી લો, સ્પીડ વધવા ઘટવા માંડે, તો પૃથ્વી પરના બધા વૈજ્ઞાનિકો ભેગા થઈને પાના પકડ લઈને ગોઠવી શકે એમ છે? અને સ્ટેગરિંગ ચાલુ થાય એટલે શું થાય ખબર છે? આજે દિવસ 2 કલાકનો, રાત 22 કલાકની થઈ જાય. કાલે દિવસ 23 કલાકનો અને રાત 1 કલાકની થઈ જાય. આટલું સ્ટેગરિંગ ચાલુ થઈ જાય. તે શું ક્યારે ખાવું ક્યારે અને તારીખ કેવી રીતે આપવી, ચેક ઉપર તારીખ કઈ લખવી, સ્ટેગરિંગ ચાલુ થઈ જાય. એટલે આ તો એક વાત છે. તમે આ ગુરુત્વાકર્ષણ જુઓ, કોઈને એવો અનુભવ થયો કે ઓસ્ટ્રેલિયામાં જઈએ છીએ, પેલી બાજુ સિડની, પેલી બાજુ ત્યાં તો ગુરુત્વાકર્ષણ બહુ છે યાર, પગ 2-2 ફૂટ ખૂપી જાય છે. અને આ બાજુ બ્રાઝિલમાં એમેઝોન બાજુ ત્યાં ગુરુત્વાકર્ષણ ઓછો તો 2-2 ફૂટ ઉડીએ છે, એવું છે? એક વ્યક્તિ પૃથ્વી પર હતો ને ત્યારે પણ ગુરુત્વાકર્ષણ સમાંતર હતું, બધાને પકડી રાખતું હતું. 8 અબજ છે તો પણ સમાંતર છે, 15 અબજ થશે તો પણ સમાંતર રહેશે. આ 400 વૈજ્ઞાનિકોને મેં એક સિમ્પલ પ્રશ્ન પૂછ્યો, તમને પણ કોઈ નાસ્તિક મળે ને તો આ એક જ પ્રશ્ન પૂછજો, એટલે એના પગ નીચેથી જમીન ખસી જશે. હજી સુધી આનો જવાબ કોઈ આપી શક્યું નથી ને આપી પણ શકશે પણ નહીં. એ નાસ્તિકને એમ પૂછ્યું કે આ ગુરુત્વાકર્ષણ બધાને નીચે ખેંચે છે તો એનર્જી વપરાય છે કે નહીં? જેમ તમારો હાથ પકડીને હું ખેંચું તો મારી એનર્જી વપરાણી ને, એ એનર્જી રિફિલ કેવી રીતે થાય છે? હું શ્વાસ લઉં છું, પાણી પીવું છું, આરામ કરું છું ને ખાઉં છું અને કસરત કરું છું, એટલે એ એનર્જી રિફિલ થઈ. તો ગુરુત્વાકર્ષણ બધાને નીચે ખેંચે છે તો એ એનર્જી ઉપયોગ થાય છે? તમે બધા સ્થિર થઈ ગયા, હાય નહીં પાડી શકો, નાય નહીં પાડી શકો. કારણ કે હા પાડો કે આ વપરાય છે, કારણ ફિઝિક્સ પ્રમાણે, સાયન્સ પ્રમાણે વપરાય છે, તો રિફિલિંગ ક્યાંથી થાય છે? દુનિયામાં કોઈ વૈજ્ઞાનિક પાસે આનો જવાબ નથી અને આવશે પણ નહીં જવાબ. અને તમે એમ કહો કે ના ના વપરાતી નથી, તો આખું સાયન્સ ખોટું પડી ગયું. Somebody is managing the show. કરોડો વર્ષથી પૃથ્વી એક જ સ્પીડ ઉપર ફરે છે. તારું એક બેરિંગ તો ઇન્ડસ્ટ્રીમાં એક સ્પીડે ચલાવ 10 દિવસ એટલે ખબર પડશે.
આવી તો હજાર વસ્તુઓ છે. એટલે આપણે બીએસસી ભણીને એમાંય પાછો 3 ટ્રાયલે ભણ્યો હોય. હા, બીએસસી 3 ટ્રાયલે થઈને આમ કોલર ઊંચા કરે, આપણે વિજ્ઞાનના વિદ્યાર્થી, આપણે લોજિકમાં માનીએ, ભગવાનને ના જોઈએ આપણે ના માનીએ. હવે તું બીએસસી 3 ટ્રાયલે થયો છું અને તું ન્યૂટન એટલે કે Sir Isaac Newton, Albert Einstein, Archimedes, Pascal, આ બધા વૈજ્ઞાનિકો જેને ભણીને તું બીએસસી થયો એ બધા વૈજ્ઞાનિકોએ ભગવાનમાં કેટલી શ્રદ્ધા રાખી તને ખબર છે? અને તું પાનના ગલે પિચકારી મને ભગવાનને કોણે જોયા છે?
એ આપણી ટેવ છે. પેલી T20માં કે વન ડે ઇન્ટરનેશનલમાં કોઈ સ્ટાર પ્લેયર વિરાટ કોહલી કે રોહિત શર્મા જેવો વહેલો આઉટ થઈ જાય ને, તો લેંગો
પહેરીને, એક તો ઘરમાં ગંજી પહેરીને પગ લાંબા કરીને વાટકા ઉપર મમરા રાખીને ખાતો ખાતો જોતો હોય ટીવી પર, રમતા જ નથી આવડતું આ લોકોને. તે હવે તને મોકલીએ, બીજું શું? તને ખબર છે 135, 140 kilometers પર આવરની ડિલિવરીઝ પડતી હોય, તે તારી જિંદગીમાં પેસને ફેસ નથી કરી, ખબર છે? તું નાનપણથી કોલસાથી કોકની દિવાલ ઉપર 3 સ્ટમ્પ દોરીને કોકની દિવાલ બગાડીને મોટો થયો છું. અને તું Rohit Sharma outside the off stump ball જતો હતો અને ઓફ સ્ટમ્પ ઉપર પડ્યો અને આઉટસાઇડ જતો હતો અને આઉટસ્વિંગ થતો હતો અને રાઇઝિંગ ડિલિવરી હતી, બેટ આટલું બધું હવે જવાની જરૂર નહોતી, બોડીથી હવે આટલું જવાની જરૂર, થર્ડ સ્લીપમાં પકડાઈ જ જાય ને. વાર્તા તારી સાચી પણ ગણતરીમાં નહીં આવે. એટલે આપણને અનનેસેસરી કોમેન્ટ કરવાનો બહુ જ આદત પડી ગઈ છે. બોલો, અહીંયા બેઠા બધાને 4 જૂનનું પ્રેડિક્શન બધાને પોતપોતાનું જુદું હશે. ગુજરાતીમાં એક સરસ કહેવત છે, ખબર છે? 3 શબ્દો બહુ સરસ છે, તું તારું કર. સ્ટ્રેસ મેનેજ થઈ જાય. તું મારી સાથે બોલો, તું તારું કર. હવે આખું બોલો. આ એક જ વાક્યમાં આખો સ્ટ્રેસ મેનેજ થઈ જાય એમ છે. હવે તું મીઠાની રેકડી ફેરવતો હોય ને, એ ઊભો ઊભો ઢગલો મીઠું અંદર પડ્યો, એ ઊભો ચર્ચા કરે કે એકચ્યુઅલી સેન્સેક્સ આટલો વધ્યો ને એમાં ટાટા સોલ્ટના, તારે ક્યાં આની ચર્ચા કરવાની છે? પછી ખોટે ખોટો તણાવ ઊભો થાય કે નહીં? એટલે અનનેસેસરી ઇન્વોલ્વમેન્ટ ન થાય એની માટે ભગવાનને કરતા હરતા સમજવાના કે ભગવાન જે કરે છે સારું કરે છે, મારા સારા માટે કરે છે. તમને બધાને અનુભવ હશે કે તમારા જીવનના જે જે પ્રસંગો બન્યા અત્યાર સુધીમાં સારા નરસા, if you go back in time, બધાને ખ્યાલ આવશે કે એ વખતે થયું એ સારું થયું હો, અથવા તે વખતે નહોતું થયું ને સારું થયું. અત્યારે નહીં સમજાય તો આગળ સમજાશે. એ ભગવાનની કૃપા છે. પ્રમુખ સ્વામી મહારાજને આજે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજની મુખ્ય તાકાત છે ને એ આ છે કે ભગવાન સર્વ કરતા હરતા છે. પુરુષાર્થ 500% કરવાનો, જાન બાજી પર લગાડી દેવાની પ્રોજેક્ટ પૂરો કરવા માટે પૂર્ણ પ્રયત્ન કરવાનો, પણ સાંજ પડે માનવાનું કે ભગવાનની ઈચ્છા હશે પરિણામ આવશે. પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગરમાં હતા, તે એલિકોન એન્જિનિયરિંગ કંપનીના જનરલ મેનેજર નટુભાઈ પટેલ એક સદભાવી પ્રમુખ સ્વામી મહારાજ પાસે કાયમ આશીર્વાદ માટે આવે. એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે મેં તમને આખા દિવસની બધી જ દિનચર્યામાં જોયા છે, સવારે પ્રાતઃ પૂજા કરતા જોયા છે, એડમિનિસ્ટ્રેટિવ મિટિંગમાં જોયા છે, ફોન કોલ ઉપર જોયા છે, નકશો પાથરીને બેઠા હોય ચર્ચા કરતા પણ જોયા છે, લોકોને મળતા પણ જોયા છે, પણ ક્યારેય મેં તમારા ચહેરા ઉપર તણાવ નથી જોયો, ક્યારેય મેં તમારા ચહેરા ઉપર દુઃખ કે થાક નથી જોયા, ક્યારેય તમારી બોડી લેંગ્વેજમાં લોકો પ્રત્યે અણગમો અથવા મિટિંગમાં બેઠા હોય તો નિરાશા એ મેં ક્યારેય નથી જોઈ. એનું શું કારણ છે? કેટલી અગત્યની વાત છે આ. પ્રમુખ સ્વામી મહારાજે સુંદર ઉત્તર આપ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, હવે તમને આખા પ્રવચનમાં કશું જ યાદ ના રહે ને તો આ એક યાદ રાખીને જજો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવાર અમે ઉઠીએ ત્યારે અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, અમારા ગુરુ યોગીજી મહારાજને પ્રાર્થના કરીએ કે આજે મારે શું કામ કરવાનું છે. પછી જે જે કામ કરવાના હોય એ દિવસ દરમિયાન અમારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે અમે કરીએ, અને સાંજ પડે ભગવાનને પ્રાર્થના કરીએ કે મેં મારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે કામ કરી લીધું, હવે તમારે જે પરિણામ આપવું એ આપજો, મને
માન્ય છે. તો કેટલી શાંતિ રહે. Because we carry work in our heads back home, we have stress. સાંજે 6 વાગ્યા પછી ઓફિસને મગજમાં લઈને ઘરે જઈએ છે ને, એટલે તણાવ છે.
દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટે કહ્યું કે સવારે 9 થી સાંજે 6 હું બિઝનેસમેન છું, સાંજે 6 થી 9 હું ફેમિલી મેન છું, અને રાત્રે 9 થી 10:30 હું એક સ્પિરિચ્યુઅલ એન્ટિટી છું. Super division of life and time, એટલે સ્ટ્રેસ સારી રીતે મેનેજ થઈ શકે છે. આજ વાત ભગવાન કૃષ્ણ ગીતામાં કહીને, કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચના. ભગવાન કૃષ્ણે અર્જુનને કહ્યું કે તારી જવાબદારી છે તું કર, તું તારું કર્મ કર, ફળ હું નક્કી કરીશ. અને આપણને બધાને આનો અનુભવ છે, છતાં જાણપણામાં નથી એટલે તણાવ આવે છે. હું બે પ્રશ્ન પૂછીશ, તમે બધા ફરજિયાત હા પાડશો અને હા જ પાડવી પડશે, કોઈ ના નહીં પાડો. આઈ ચેલેન્જ એન્ડ ગેરંટી. પ્રશ્ન પહેલો, આપણને બધાને અનુભવ છે કે કોક વખત આપણે ખૂબ સારું planning, execution, paper work, team work હોય, છતાં ધાર્યું પરિણામ ન આવે, ઓછું આવે ને અસફળતા પણ આવે. હા કે ના?
રિવર્સ, કોક વખત ટાઈમ કન્સ્ટ્રેન્ટ હોય, મની કન્સ્ટ્રેન્ટ હોય, તો પ્લાનિંગ બરોબર ના થયું હોય, યોગ્ય સમયે પૈસા પ્રોજેક્ટમાં ના નાખી શક્યા, પાર્ટનર આગો પાછો થયો હોય, એક્ઝિક્યુશનમાં આપણને સંતોષ ના હોય, તો એ ધાર્યા બહારની સફળતા આવી જાય છે. હા કે ના? Tell me a big yes or no. Raise your hands if you say yes. તો આપણને બધાને આનો અનુભવ છે, પણ આમાં આપણે વિચાર નથી કર્યા કે એ હું જ હતો જેને ગઈ વખતે ટોપ પ્લાનિંગ કર્યું પણ સફળતા ના મળી, અને આજે હું જ છું જેને ઓછું પ્લાનિંગ થયું તોય મસ્ત સફળતા મળી. એનું કારણ શું? એનું કારણ શું એવું આપણે વિચાર્યું નથી ને, એટલે આમ કોલર ઉપર થાય છે કે this is my achievement, આ મેં કર્યું એમ. હવે બીજા પ્રોજેક્ટમાં નહીં થાય તો અંદર જતા રહેશે કોલર, ખબર એ નહીં પડે. એ વખતે આ વિચાર કરીએ કે સફળતા ઓછી અથવા વધુ મળી, ભગવાને નક્કી કર્યું હશે. એટલે ભગવાને નક્કી કર્યું હોય, તમે ફૂલ પ્રયત્ન કરો છતાં ભગવાને નક્કી કર્યું તને આ પ્રોજેક્ટમાં સફળતા નથી જ આપી, તારા અમુક કર્મો છે, અમુક વિચારો છે, અમુક પ્રારબ્ધ છે, એ પ્રમાણે આમાં તને સફળતા નથી આપી, તો નહીં જ આપે. તો ભગવાન સર્વ કરતા હરતા છે એ વિચાર દ્રઢ રાખો તો શાંતિ, શાંતિ અને શાંતિ. અગેન, આ વિચારના લીધે નબળાઈ ના આવી દેવી, માઈક આંગલાપણું ના આવવું જોઈએ કે ભગવાનની ઈચ્છા હશે થશે એમ નહીં. પ્રયત્ન 500% કરવો એ મનુષ્યની જવાબદારી છે, એનાથી વધારે એનું કર્તવ્ય છે, એનાથી વધારે એનું ગૌરવ છે. એટલે પૂર્ણ પ્રયત્ન કરવો, પણ સમજણ આ રાખવી, મેં પ્રયત્ન કરી લીધો, હવે ભગવાનની ઈચ્છા, તો કોઈ દિવસ તણાવ નહીં આવે. મનુભાઈ માધવાણી આટલા મોટા બિઝનેસમેન, અમારે આફ્રિકામાં 30,000 એકર ઉપર એમની શુગર ફિલ્ડ છે, ટાઉનશીપ છે મોટી ને મોટી, સ્કૂલ્સ ને હોસ્પિટલ બધું અંદર છે. કાયમ પ્રમુખ સ્વામી મહારાજને એક જ વાત કરે, સ્વામી ટેન્શન બહુ રહે છે, આવડો મોટો વહીવટ એટલે ઇંગ્લેન્ડ, અમેરિકા, યુરોપમાં બધે એમનો મોટો વહીવટ.
પ્રમુખ સ્વામી મહારાજ કાયમ એમને એમ જ કે તમારે તમારો પ્રયત્ન કરી લેવાનો, વિચાર એ રાખવાનો
ભગવાનની ઈચ્છા હશે મળશે. કારણ કે અમે ભગવાને આપણી સાથે એમઓયુ તો કર્યું નથી કે બેટા જા તું પૃથ્વી ઉપર જા, જે જે કરે બધું સારું જ થશે. એમઓયુ કરેલું જ કોઈની પાસે? Life is a game of mix chocolates. 1996માં પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમે અમેરિકા ગયા હતા, તો ત્યાં ફેમિલી શિબિર હતી. એ વખતે બધાને કોલ કરે ને હેન્ડ પેલા લેન્ડલાઇન્સ જ હતી, મોબાઈલ તો હતા નહીં. તો ત્યાં સર્વિસ પ્રોવાઈડર છે ને એંગેજ ટોન આવે ને ત્યારે એક સરસ ઓડિયો કેસેટ વાગતી હતી, મને બહુ ગમી ગઈ એટલે મને યાદ રહી. એ ઓડિયો કેસેટ એવી હતી, એંગેજ ટોન આવતો હોય સામેવાળી આપણને તો વાગે કે life is like a bag of mix chocolates. એટલે જીવન શું છે? ચોકલેટ બોક્સ જેવું છે, અંદર બધી મિક્સ ચોકલેટ છે. એ વખતે અમેરિકામાં એક ગિફ્ટ બોક્સ નીકળેલું નાના બાળકો માટે, અંદર ચોકલેટ હોય પણ ઢાંકણું નહીં, હા, ઉપર નાનું કાણું, નાનો બાળક એની નાની આંગળીથી કાણું પાડી અને રોજ મહેનત કરીને એક ચોકલેટ બહાર કાઢવાની. એટલે મૂળ બાળકને એટીટ્યુડ શીખવાડવાનો હતો કે મહેનત વગર કંઈ મળતું નથી. એક સારા એટીટ્યુડથી આ ગિફ્ટ બોક્સ બનેલું. એની પરથી આ કંપનીએ આ
Engage tone વખતે આ ઓડિયો બનાવેલી કે life is like a bag of mixed chocolates. It doesn't have a lid, so you can't open it and get all the chocolates of life at one time. એ બોક્સને ઉપર ઉઘાડવા માટે લીડ નથી, એટલે તમે એને ઉઘાડીને નાનો બાળક જેમ બધી ચોકલેટ એક સાથે લઈ લે, એમ જીવનમાં બધી ચોકલેટ એક સાથે નહીં મળે. ધંધોય ગોઠવાઈ જાય ને બંગલોય બંધાઈ જાય ને મનગમતા પાત્રા સાથે લગ્ન થઈ જાય ને બધું એક સાથે નહીં ગોઠવાય. હા કે ના? ધીમે ધીમે બધું ગોઠવાય. એટલે બધી ચોકલેટ એક સાથે હાથમાં નહીં આવે. બસ આ સમજણ રાખો ને. સ્ટ્રેસ, આપણે સ્ટ્રેસ કેમ બધી ચોકલેટ એક સાથે જોઈએ? બોલો. પછી બીજું વાક્ય બહુ સરસ હતું. Every morning you have to put your finger inside, hard work for one chocolate. રોજ સવારે મહેનત કરીને એક ચોકલેટ બહાર કાઢવાની છે, એટલે રોજ સવારે મહેનત ચાલુ કરી દેવાની. અને છેલ્લું વાક્ય તો અદ્ભુત હતું. After your hard work, whichever chocolate you get, a rectangle, square or round, with wrapper, without wrapper, yellow, red, blue or white, eat it and enjoy it. તમારી મહેનત પછી તમને કાંઈ બોક્સમાં અંદર દેખાતું જ નથી, અંધારું છે. મહેનત કરીને એક ચોકલેટ બહાર કાઢવાની છે. એ જે પણ ચોકલેટ બહાર આવે, રેપર વગરની, રેપર વાળી, લાંબી કે પહોળી કે ગોળ, પીળી કે ભૂરી કે લાલ, જે પણ હાથમાં આવે એ ખાઈને આનંદ કરવાનો કે મને આજે ચોકલેટ મળે. કાયમ કેક મળે એવું જરૂરી હોતું નથી. એટલે ચોકલેટથી પણ કોક વખત આનંદ લઈ લેવો. એક છેલ્લું દ્રષ્ટાંત આપીને પૂરું કરું. એક બેબી મોસ્કીટો હતું, એટલે નાનું જન્મ્યું બાળક મચ્છર, અને પછી એની ફર્સ્ટ મેડન ફ્લાઇટ હતી, પહેલી વાર ઉડ્યું. એટલે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બંને આમ જોઈ રહેલા, બંને મચ્છર, માતા મચ્છર અને પિતા મચ્છર બે જોઈ રહ્યા કે અમારું બેબી ફર્સ્ટ ફ્લાઇટ. કેમ તમારું નાનું બાળક પહેલી વાર ચાલતા શીખે તો માતા પિતાના દાદા દાદીને બધા ઘરમાં ભેગા થઈ જાય ને, એવી રીતે. અને આમ ફ્લાઇટ લઈને રૂમની ગોળ ફરીને પાછું આવ્યું અને પાછું માતા પિતા પાસે આવીને બેઠું. એટલે એની માતા એકદમ હરખથી પૂછ્યું કે "Baby, how was your first flight?" એટલે એમ કે તારી પહેલી ફ્લાઇટમાં તમને શું અનુભવ થયો? એટલે બેબી મોસ્કીટો કે, "Mom, it was a great flight." એટલે કે બહુ મજા આવી. તેના મધર મોસ્કીટોએ પૂછ્યું, માતા મચ્છરે, કેવી રીતે great flight? "Mom, wherever I flew in the room, everybody were clapping for me." ખબર પડી? હું રૂમમાં જ્યાં જ્યાં ફર્યો ને ત્યાં બધાએ મારી માટે તાલીઓ પાડી કે શું ઉડે છે. એકચ્યુઅલી શું કરતા હતા? એને મારવાનો પ્રયત્ન કરતા. એટીટ્યુડ શું રાખ્યો? તાલીઓ પાડતા હતા આપણી માટે. એમ લોકો ગમે તે બોલે ને ગમે તે કરે, આપણે આનંદમાં જ રહેવાનું. Stress management in daily life. Thank you very much.